સાહેબ, અમદાવાદની અંદર એક એવી દુકાન જ્યાં ઓર્ડર ઉપર ઓર્ડર, ઓર્ડર ઉપર ઓર્ડર. એમાંય તમને કહી દઉં કે ત્રીજા માળે સાહેબ, કોઈ લોકેશન નહીં, કોઈ આમાં ભાઈ ફર્નિચર નહીં. ભાઈ ભાઈ એટલું ખબર પડી ગઈ કે કે જેનો સ્વાદ હોય ને સાહેબ, તો ત્રીજા માળે આવવું પડે અને ટેસ્ટ કરવા માટે પણ અહીંયા આવવું પડે. સર, હવે આપણે કયા કયા પીઝા રાખી રહ્યા છો એ કયો મને.
સર, એટલે પહેલો પીઝા ક્વોત્રો ફોર્માજી છે, જેમાં ચાર અલગ ટાઈપની ચીઝ આવતી હોય છે અને ઉપર લાલ પ્યુરી આવે છે.
યસ, આ ક્વોત્રો ફોર્માજી. ઓકે,
બીજો પીઝા છે વ્હાઇટ પીઝા છે સર, એ White sauce pizza છે, જે અમારી યુનિક વ્હાઇટ સોસ રેસીપી છે એનાથી બને છે.
યસ, આ white sauce pizza. અચ્છા,
અને એક અમારો આ જે ન્યુયોર્ક ક્રસ્ટ પીઝા છે, એ થીન ક્રસ્ટ પીઝા જેવો હોય, ન્યુયોર્કમાં સવારના બ્રેકફાસ્ટ પીઝા કહેવાય આને.
હમ હમ
એ વસ્તુ ત્યાં આગળ લોકો આ વધારે ખાય છે.
આ લોકો આ વધારે ખાતા હોય થીન ક્રસ્ટ. જો ભાઈ, આજે પીઝાની દુનિયામાં એક એવું નામ કે જે જગ્યાએ લોકો છે ને મોટી મોટી કહેવાય ને કે ફાઈવ સ્ટાર જેવી હોટલ બનાવી સાહેબ, એ લોકોનું નથી ચાલતું. અને આજે તમારા ત્યાં આગળ કહેવાય ને કે લોકો લાઈનમાં વેઇટિંગમાં સાહેબ, લોકો કે કે મારે ખાવો છે, મારે ખાવો છે, આવું બધે કેમ નથી મળતું એ તો કયો સર?
સર, આ એકચ્યુઅલી આ એવું નથી કે આ ઓવરનાઇટ રેસીપી ડેવલપ થઈ છે. આ છ વર્ષથી અમે સર્વ કરીએ છીએ અને છ વર્ષથી આ રેસીપીમાં રિસર્ચ અને ડેવલપમેન્ટ પછી જઈને આ પહોંચ્યું છે.
ઓકે, યસ,
હિસ્ટ્રી ટીવી ચેનલ ઉપર મેન વર્સિસ ફૂડ આવતું છે, આજે એવી ફિલિંગ આવે છે, મજા આવે છે.
હા, આમ મજા આવે છે. યસ, પડે, હા, બૂમ પડી છે.
એસજી હાઈવે ઉપર કરે ને તો વધારે થોડું એક્સપાન્ડ કરે તો બહુ મજા આવી.
પહેલી વાર આટલું આમ અલગ પ્રકારનું કંઈક ખાધું એમ.
એકદમ બહુ સરસ ટેસ્ટ છે. હું તો પહેલી વખત અહીંયા અમદાવાદમાં પહેલી વખત ટ્રાય કરવા આવ્યો.
ખરેખર બહુ સારા પીઝા છે, મસ્ટ વિઝિટ.
એકદમ મસ્ત, યુનિક અને ડીપ ડિશ પીઝા માટે તો બહુ જ સરસ જગ્યા.
મને અત્યાર સુધી ખાલી રિવ્યૂ મળ્યા હતા, બટ આજે મેં ખાધો છે અને I think હવે હું રેગ્યુલરલી ખાઈશ અહીંયાથી.
આનું શું નામ છે?
ક્વોત્રો ફોર્માજી ડીપ ડિશ પીઝા.
હા, અને ભાઈ જે પીઝા જોઈ લ્યો, એટલો ફૂલ લોડેડ કે ભાઈ તમને અહીંયા આવવા માટે મજબૂર કરી દઈશ હું તમને. અને ખરેખર ખાજો પીઝા. ભાઈ, આ છ વર્ષ સુધી રિસર્ચ કરતા રહ્યા, તમે પહેલા ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું, આ બધું કેવી રીતે વિચાર આવ્યો હતો?
સર, એટલે હું છે ને નોકરી કરતો હતો, સાઇડ જોબ્સ કરતો હતો. હું વિદેશમાં હતો અને વિદેશમાં મેં પાંચ વર્ષ નોકરી કરી છે.
ઓકે, હા હા, ત્યાં તો આ નોર્મલ છે પીઝા ખાવું ને બધું તો.
એક્ઝેક્ટલી, ત્યાં રોજનું એ લોકોનું સ્ટેપલ ફૂડ છે, એટલે એ વસ્તુમાં પણ સ્ટેપલ ફૂડને પણ એ લોકો એવી રીતે લે છે કે ભાઈ કેવી રીતે તમે આને ખાઈ શકો કે જે તમને તકલીફ ના આપે શરીરમાં.
યસ, ડાયજેસ્ટ. અને આ બધા પેટમાં નહીં દુખે ને ભાઈ? પચી જશે ને?
બિલકુલ નહીં સર. એનું કારણ, એ પચવાનું કારણ કેમ છે કે પ્રી ડાયજેસ્ટેડ પીઝા છે, ફર્મેન્ટેડ ડો છે, તો એના લીધે આ વસ્તુ તમને.
એટલે આ યસ, મેં અત્યાર સુધીમાં પીઝા તો બહુ ખાધા સર, પણ આજે વ્હાઇટ સોસ વાળા ક્યારે, વ્હાઇટ સોસ પાસ્તા લોકોએ ખાધા હશે, પણ માર્ગરીટા હોય વ્હાઇટમાં તો, પણ આ સ્પેશિયલ ક્રીમ અને જે ચીઝ,
Thank you sir, thank you સાહેબ, thank you.
હમ આજે મોઢું તો બગડવાનું જ છે, પણ એટલું કહીશ કે આવા પીઝા તમે લાઈફમાં નહીં ખાધો એવા પીઝા મળવાના છે. ભાઈ, કઈ જગ્યાએ આવવાનું એ કહી દો.
Sir, Tartine deep dish pizzeria, Vastrapur છે, સંજીવની હોસ્પિટલની એક્ઝેક્ટ.